જય શ્રી રામ, જય કિસાન મિત્રો. આપણે આજે એક ભાઈના બગીચે મુલાકાતે આવ્યા છીએ. મુલાકાતમાં મને એવું જોવા મળ્યું કે આ આંબામાં એકલી બાંડી બહુ દેખાય છે. જ્યાં જોવો ત્યાં બાંડી જ છે. જો આખા આંબામાં જોવો તમે, આખો આંબો મતલબ બાંડી બાંડી જ છે. તો પુષ્કળ બાંડી સિવાય બીજું કંઈ દેખાતું નથી. આ આપણને લાગતું હોય છે કે મોર આવ્યા, પણ મોર નથી, આ બાંડી છે. આનો નાશ કરવો પડે આપણે વહેલી તકે. કોઈ પણ ખેડૂત ભાઈને આંબાવાડી હોય તો આની કાળજી રાખવી, કેમ કે બાંડી એટલા પ્રમાણમાં વધી ગઈ છે ને આમાં કે આખો આંબો બાંડી બાંડી જ છે. જો તમને બતાવું, જોઈ લો, બાંડીનો કોઈ પાર નથી. આ આવી જાય એટલે આંબાનો વિકાસ અટકી જાય. જોઈ લો. એટલે જે કોઈ ભાઈને આંબા હોય એ ખાસ કાળજી રાખવી, બાંડીનો નિકાલ કરી નાખવો અને આવી રીતના તોડી અને દૂર કરી દેવી. ખેતરની બારોબાર જ ફેંકી દેવાની આને. તો હું તોડું છું અત્યારે. જોઈ લો, તમે જોવો તો તમને એમ થાય, ઓ હા, એટલી બધી બાંડી. આ આંબામાં પણ આખામાં બાંડી જ છે. જોઈ લ્યો તમને નિરખી, આ બાંડી. આ બધી બાંડી છે. જો, જોઈ લ્યો. આ આખો આંબો ફેલ કરી નાખ્યો છે બાંડી.